ધોરાજીમાં ઉબડખાબડ રસ્તાની સમસ્યાથી ઘણા લોકો હાલાકી વેઠી રહ્યા છે. આ સમસ્યા અંગે અનેક રજૂઆત કરવા છતાં ધોરાજીના તંત્રએ કોઈ કામગીરી ન કરતા આખરે લોકોએ રેલી કાઢી હતી અને આવેદનપત્ર પાઠવી બિસ્માર રસ્તાનું સમારકામ કરવા માંગ કરી છે. ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા મહિનાઓથી અનેક રસ્તાઓ બિસ્માર બન્યા છે. મગરની પીઠ જેવા રસ્તાને કારણે વાહન ચાલકો, દુકાનદારો ઉપરાંત સ્થાનિક રહેવાસીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા છે. અહીં ઉબડખાબડ રસ્તા પર ઉડતી ધૂળને કારણે લોકોના આરોગ્ય પર ગંભીર અસર પડી રહી છે. આથી બિસ્માર રસ્તાનું સમારકામ કરવા ધોરાજીવાસીઓએ અનેક વખત તંત્રને લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે. તેમ છતાં તે બાબતે કોઈ કાર્યવાહી નહીં થતા આખરે સ્થાનિકોએ એક રેલી કાઢી રજૂઆત કરી છે, જેમાં લોકોએ વિવિધ પ્રકારના પોસ્ટર સાથે બાઇક રેલી કાઢી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન મંત્રી. આજે ધોરાજી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકો, આજુબાજુના ગામડાના ખેડૂત મિત્રો બધા અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવેલું હતું. બાઇક રેલી દ્વારા બાવલા ચોકથી કલેક્ટર ઓફિસ સુધી રેલીના સ્વરૂપે આવેદન આપેલું છે. આવેદનમાં જણાવેલું છે કે ધોરાજીને લગતા Junagadh road, Upleta road, Jamkandorna road, Jamnavar road અત્યંત ખરાબ સ્થિતિમાં છે. બધાને ચાલવામાં બહુ જ મુશ્કેલી પડે છે. આ અંગેની રજૂઆત કલેક્ટર સાહેબને કરેલી છે. જો અમારા પ્રશ્નનો પંદર વીસ દિવસની અંદર નિકાલ નહીં આવે તો અમે આગળ જલદ કાર્યક્રમો આપીશું, ધોરાજી બંધનું એલાન આપીશું, તેવું પણ અમે આવેદનપત્ર દ્વારા કલેક્ટર સાહેબને જણાવેલું છે.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી plastic association. આજરોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડો ખરાબ હાલતના છે, એને અનુસંધાને અમે ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર આપેલું છે. ધોરાજીને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જેવા કે તોરણિયા, મોટી પરબડી, ભોળા, જમનાવડ, કનોણા, ગુંદાળા, આ તમામ રોડો ખૂબ જ બિસ્મત હાલતમાં છે. એને અનુસંધાને અમે આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. અમે રજૂઆત પણ એવી કરેલી છે કે જો પંદર વીસ દિવસની અંદર કામ ચાલુ નહીં થાય તો અમે જલદ આંદોલનો કરશું. શક્ય હશે, જરૂર પડશે તો અમે ધોરાજી બંધ તથા આમરણ ઉપવાસ ઉપર બેસવાની પણ અમારી તૈયારી છે.
કયા વિસ્તારના રોડ રસ્તા ખરાબ?
ધોરાજીને જોડતા તમામ ગ્રામ્ય વિસ્તારને આવતા તમામ રોડો ખરાબ છે અને ધોરાજી શહેરના મોટાભાગના રસ્તા પણ ખરાબ જ હાલતમાં છે.
ભયંકર બની ગયેલા આ રસ્તાઓનું જો આગામી એક અઠવાડિયામાં સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ લોકોએ આપી છે. જેમાં બિસ્માર રસ્તાની સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો ધોરાજી બંધનું એલાન આપવામાં આવશે. વિપુલ ધામેચા, Gujarat News, Porbandar.